જે બોલીવુડ દ્વારા મહારાજા ફિલ્મ જે બહાર પાડવામાં આવી છે એ હિન્દુ એન્ટી લોકો આમિર ખાન તથા જુનેર ખાન દ્વારા તે બહાર પાડવામાં આવી છે અને ખાસ કરીને એમાં ભગવાન શ્રી કૃષ્ણ અને રામ માટે અભદ્ર ચિત્ર ચિત્રો શ્રી ગોવર્ધનનાથ ના ચિત્રજી એ બધું મૂકવામાં આવ્યા છે અને ધર્માચાર્યનો વિરોધ કરી એને ખરાબ રીતે દર્શાવવામાં આવ્યા છે તેનો વિરોધ કરવા માટે રેલી લઈને અમે આવેદન પત્ર આપવા માટે કલેક્ટરશ્રી કૃષિને આવ્યા છીએ માંગ એ જ છે અમારી ખાસ મેન કે આવા આવી ફિલ્મો જે બહાર પડે છે તે ન પડે તેનો બહિષ્કાર થાય અને સામાન્ય સમાજમાં ખોટો અસર ન પડે જે મનગણત વાતો છે બનાવેલી વડોદરાના કોઈ સૌરભ શાહ દ્વારા પુસ્તક લખેલી છે એને દ્વારા આ બનવામાં આવી છે તો એનો બહિષ્કાર કરવા માટે જ આ રેલી અમે કાઢી છે કે કોઈ પણ રીતે ભારત સરકાર આનો વિરોધ કરાવે અને સાથે રહી અને સમસ્ત હિન્દુ સમાજ સમસ્ત ભારતીય જનતા દ્વારા આનો બહિષ્કાર થાય એ જ અમારે હેતુ છે નટપુર ન્યૂઝ સખત અને સતત આપની સેવામાં અમારા ફેસબુક પેજ ઇન્સ્ટાગ્રામ યુટ્યુબ ચેનલ ને સબસ્ક્રાઈબ કરો અને ફોલો